તો આ તરફ લોકસભાની ચૂંટણીને લઈ રાજકીય પક્ષો સક્રિય થઈ ગયા છે. સૌરાષ્ટ્રની બેઠકોના ઉમેદવારોના નામને લઈને હવે આતુરતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રમાં જ્ઞાતિ ગણિત બંધ બેસાડવા પ્રયાસ થઈ રહ્યા છે. કોળી, લેઉવા, કડવા પાટીદારોને સાચવવા મંથન થઈ રહ્યું છે. સુરેન્દ્રનગર બેઠક પર કુંવરજી બાવળિયાના નામની ચર્ચા છે, તો રાજકોટમાં ભરત બોઘરા, પરસોત્તમ રૂપાલાનું નામ પણ ચર્ચામાં છે. મયુર સોની આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી કઈ રીતે તમામ જે ગણિત છે તે સાચવશે અને કયા ઉમેદવારની પસંદગી થઈ શકે છે, કોના નામ હાલ ચર્ચામાં છે?
અંકિત, મનોમંથન મોડી રાત સુધી દિલ્હીની અંદર ચાલ્યું હતું ને ત્યારબાદ નામો છે તેના ઉપર મોહર મારવામાં હોય તે પ્રકારનું સૂત્રોનું કહેવું છે. રાજકોટ, સુરેન્દ્રનગર આ બે બેઠકને લઈને જોરદાર ચર્ચા ચાલી હતી, કારણ કે સુરેન્દ્રનગરની અંદર મોટા પ્રમાણની અંદર કોળી મતદારોનું પ્રભુત્વ છે, તો ત્યાં કયા ઉમેદવારને મેદાનમાં ઉતારવા. એક ચર્ચા એ પણ ચાલી હતી કે કુંવરજીભાઈ બાવળિયા છે તેમને સુરેન્દ્રનગરની બેઠક ઉપરથી ઉતારવામાં આવે, પરંતુ કુંવરજીભાઈ છે આ આ માટે પોતાની અનિચ્છા છે તે દર્શાવી ચૂક્યા હતા. જોકે જે પ્રકારે વડાપ્રધાનનો રાજકોટનો પ્રવાસ હતો અને ત્યારબાદ તેમની સાથેની અંગત મુલાકાત હતી, એટલે આ નામ પણ સુરેન્દ્રનગરની અંદર ચર્ચામાં વહેતું થયું હતું. બીજું, રાજકોટની બેઠકને લઈને કોકડું ગૂંચવાયું છે. છેલ્લી ઘડી સુધી મોહનભાઈ કુંડારિયા છે તેમના નામનું લોબિંગ થયું હતું. બીજેપીના વરિષ્ઠ નેતાઓ છે તેમનું કહેવું હતું કે મોહનભાઈને હજુ એક તક આપવી જોઈએ, પરંતુ મોહનભાઈની સાથે સાથે યુવા નેતા તરીકે ભરત બોઘરા છે તેનું નામ પણ ચર્ચામાં હતું ને જે પ્રકારે રાજ્યસભાની સીટ ઉપરથી પરસોત્તમ રૂપાલાની સીટ ખાલી થઈ છે, એટલે પરસોત્તમ રૂપાલા છે તેમને અમરેલી અથવા તો રાજકોટની અંદર ઉતારવાની વાત છે તે આવી હતી, કારણ કે રાજકોટની બેઠક ઉપરથી છેલ્લી બે વખતથી કડવા પાટીદાર સમાજના જ મોહનભાઈ કુંડારિયા ચૂંટાતા આવ્યા છે, એટલે પરસોત્તમ રૂપાલા છે તેમનું નામ પણ રાજકોટ બેઠકને લઈને ચર્ચામાં હતું. બીજું આખે આખું ગણિત જ્ઞાતિને લઈને છે, કારણ કે સુરેન્દ્રનગરની બેઠક અને જુનાગઢની બેઠક છે તેની અંદર કોળી મતદારોનું પ્રભુત્વ વધારે છે, એટલે આ બેઠક ઉપર કયા ઉમેદવાર આવે છે તેને લઈને પણ ચર્ચા ચાલી હતી. આ ઉપરાંત કડવા અને લેઉવા બંને પાટીદાર સમાજના આગેવાનો છે તેમને સાચવી લેવા માટે અમરેલી, ભાવનગર, રાજકોટ આ ત્રણ બેઠકોને લઈને પણ ગણિત છે તે બેસાડવામાં આવી રહ્યું છે. જે પ્રકારે સૂત્રો કહી રહ્યા છે કે નામોની યાદી છે તે અત્યારે તૈયાર થઈ ગઈ છે.
જી,
ગમે ત્યારે ગુજરાતના જે છવ્વીસ ઉમેદવારો છે તે પૈકીના લગભગ દસ ઉમેદવારના નામ છે તે સામે આવી શકે છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.